નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, નર્મદા નદીને લઈને એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અત્યારે મિત્રો મધ્યપ્રદેશની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે નર્મદા નદી બે કાંઠે વહી છે અને મિત્રો અત્યારે મળતી માહિતી મુજબ ભરૂચ શહેર ઉપર એક મોટો ખતરો તોળાઈ રહ્યો છે. તંત્ર દ્વારા હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, મધ્યપ્રદેશની અંદર અત્યારે ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે સરદાર સરોવરની અંદર વિપુલ માત્રામાં પાણીની આવક થઈ હતી, જેના કારણે મિત્રો અત્યારે નર્મદા ડેમના 23 દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે અને ડેમના દરવાજા ખોલવાના કારણે નર્મદા નદી બે કાંઠે વહી છે અને અત્યારે નર્મદા નદી ગાંડીતુર થઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. હાલ તો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ચાર તાલુકાના કાંઠાના વિસ્તારના લોકોને હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે અને તેમને સલામત જગ્યાએ ખસી જવા માટે ચેતવણી આપી છે. મિત્રો, અત્યારે મધ્યપ્રદેશની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે, જેના કારણે મિત્રો પાણી છોડવામાં આવ્યું છે અને મિત્રો અત્યારે નર્મદા નદી બે કાંઠે વહી છે. આ ઉપરાંત ભરૂચ ઉપર મિત્રો પૂરનો ખતરો વધી રહ્યો છે અને તંત્ર દ્વારા હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ ભરૂચ ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીનું વોર્નિંગ લેવલ 22 ફૂટ છે, જ્યારે ભયજનક સપાટી 24 ફૂટ અને મધરાત સુધીની અંદર નર્મદા નદી 30 ફૂટ સપાટીએ પહોંચી જશે તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. આ ઉપરાંત ભરૂચ શહેર અને તાલુકાના હાંસોટ, ઝઘડિયા, અંકલેશ્વર સહિતના 20થી વધુ કાંઠાના ગામના લોકોને હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે અને તેમને સલામત જગ્યાએ સ્થળાંતર કરવા માટે ચેતવણી આપવામાં આવી છે. હાલ તો મિત્રો ભરૂચ જિલ્લાના કલેક્ટર તુષાર સુમેરાએ લોકોને નદી કિનારે નહીં જવા માટે અને સાવચેત રહેવા માટે અપીલ કરી છે. આ ઉપરાંત જિલ્લાના તમામ અધિકારીઓની રજા રદ કરી દેવામાં આવી છે અને તમામને એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી હતી.